નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરના વરતેજ ખાતે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ભાવનગરના વરતેજ નાની ખોડિયાર મંદિર ખાતે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં ભાવનગરથી પાલીતાણા તરફ જઈ રહેલ કારને ટક્કર લાગતા કાર ડિવાઈડર કૂદીને રોંગ સાઈડમાં આવેલ ટુ વ્હીલર સાથે અથડાતા ત્રણ વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હતા. તેમજ તેઓને સારવાર અર્થે એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. રિપોર્ટ બાય હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
જીતુભાઈ મોરી. અમારે ભાવનગરથી રાજકોટ રોડ ઉપર ટૂંકમાં ડાબી સાઈડથી ગાડી આવતી હતી ફોર વ્હીલ, અને જમણી સાઈડથી એક સકડો આવતો હતો અને સ્પીડમાં હતી, તે ગાડી ઉડીને જમણી સાઈડ આવી. રોંગ સાઈડમાં ફોર વ્હીલ આવી અને અને આ ટ્રાફિકના કારણે ફૂલ ટ્રાફિક થાય છે અને આ કચરો ને એવું છે ને રોડ નાનાના કારણે આવા એક્સિડન્ટ અવારનવાર બની શકે છે. રોજ મહિનામાં બે ત્રણ એક્સિડન્ટ થાય છે. ટૂંકમાં નારી ચોકડીથી વરતેજ ગામ જીબીની સામે ઘણી ફેર આવું બધું બને છે આ ટ્રાફિકના કારણે. એટલે રોડ મોટો કરવાનો વિનંતી છે આ સ્ટેટ હાઈવેને. આ અકસ્માતમાં બે માણસને ખાલી નોર્મલ ઈજાઓ થઈ છે અને અને એકને કાંઈ થયું નથી, જે ગાડી ચલાવનારને કાંઈ બન્યું નથી. અને તાત્કાલિક અમારે વરતેજ પોલીસ સ્ટેશને ટૂંકમાં બહુ સારવાર ગાયે ગા આપી દે ને ગાયે ગા હાજર થઈ જાય છે. ટ્રાફિક બાફિક બધું હલર કરી દે છે. વરતેજ પોલીસનું કામ સારું છે અમારે.